જય શ્રી કૃષ્ણ. આજે હું તમને એક એવી વાર્તા કહીશ જે ભક્તિ, જ્ઞાન અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે. આ વાર્તા છે Prabodhini Ekadashi, જેને આપણે પ્રેમથી દેવઉઠી એકાદશી પણ કહીએ છીએ. શું છે આ દિવસનો અર્થ? કેમ મનાવવામાં આવે છે? આવો સાથે મળી જાણીએ એક એવી કથા જે આપણા મનને જાગૃત કરે છે. એક વખત દેવલોકમાં મહાન ઋષિ નારદજી બ્રહ્માજી પાસે આવ્યા. તેમણે પૂછ્યું, હે પિતામહ, આ Prabodhini Ekadashi શું છે? આ દિવસે વ્રત કરવાથી શું ફળ મળે છે? બ્રહ્માજી મલકાયા અને બોલ્યા, હે નારદ, તું અતિ સુંદર પ્રશ્ન પૂછી રહ્યો છે. જે મનુષ્ય આ દિવસની મહિમા સમજે છે એના જીવનમાં કદી અંધકાર રહેતો નથી. તેમણે સમજાવ્યું, કાર્તિક માસની શુક્લ પક્ષની એકાદશી એ એવો દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા પછી જાગે છે. ચાર મહિના ચતુર્માસ દરમિયાન ભગવાન શયન કરે છે એટલે શુભ કાર્યો થતા નથી. પણ જ્યારે ભગવાન જાગે છે ત્યારે આખું બ્રહ્માંડ જાગે છે. શુભ કાર્યો, લગ્ન, યજ્ઞો અને દાન ધર્મ ફરી શરૂ થાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુનું જાગરણ ફક્ત દેવોના જાગવાનો સમય નથી, એ તો આપણા અંતરના જ્ઞાનના જાગરણનું પ્રતીક છે. એ દિવસે ભક્તો વહેલી સવારે ઉઠે છે, સ્નાન કરે છે, વિષ્ણુજીની પૂજા કરે છે અને ઘરમાં તુલસી પાસે દીવો પ્રગટાવે છે. આ દિવસે ખાસ કરીને તુલસી શાલિગ્રામનું વિવાહ કરવામાં આવે છે, જે પ્રકૃતિ અને પરમાત્માના મિલનનું પ્રતીક છે. ત્યારબાદ નવા કાર્ય શરૂ કરવા શુભ માનવામાં આવે છે, કારણ કે એ દિવસ છે નવા આરંભનો દિવસ. જે ભક્ત આ દિવસે વ્રત કરે છે તે સૌપ્રથમ ભગવાન વિષ્ણુના નામનો સંકલ્પ લે છે. હે વિષ્ણુ ભગવાન, હું આજનો દિવસ તમારા નામે અર્પણ કરું છું. મારી બુદ્ધિ, ભક્તિ અને સંસ્કૃતિને જાગૃત કરો. પછી દીવો, ફૂલ, ધૂપ વડે પૂજા કરીને રાત્રે જાગરણ કરવું, એટલે આખી રાત ભજન, કીર્તન અને ભગવાનના નામે સમય વિતાવો. આ દિવસે તુલસીજીની આરતી કરવી, ફૂલ અર્પણ કરવા, જેમ કે ગુલાબ, દુર્વા કે શમીપત્ર. કહેવાય છે કે આ રીતે ભક્તિપૂર્વક પૂજા કરવાથી તેના જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે. હવે કદાચ તમે વિચારતા હશો, આ બધું કેમ કરવું જોઈએ? એનો સાચો અર્થ એ છે કે ભગવાનનો જાગરણ એ આપણા આત્માનો પણ જાગરણ છે. જ્યારે વિષ્ણુ ભગવાન જાગે છે ત્યારે એ સંદેશ આપે છે, હવે તું પણ જાગ, તારું મન શુદ્ધ કર અને જીવનમાં નવા સંકલ્પ લે. આ દિવસે આપણને યાદ અપાવે છે કે ભક્તિ અને જાગૃતિ એ જ સાચો પ્રકાશ છે. બ્રહ્માજી કહે છે, જે ભક્ત આ દિવસે વ્રત અને પૂજા કરે છે તે ધન, શાંતિ અને પુણ્યથી ભરપૂર થાય છે. એના પૂર્વજોને વિષ્ણુલોકમાં સ્થાન મળે છે, તેના બધા પાપો નષ્ટ થાય છે. આ દિવસે દાન, તીર્થ કે ભોજન આપવાથી અનંત ગણું પુણ્ય મળે છે. એટલે જ તો એને અક્ષય પુણ્યનો દિવસ પણ કહેવામાં આવે છે.
આ વાર્તા ફક્ત ધાર્મિક નથી, એ આપણા જીવનને જીવવાનો માર્ગ પણ બતાવે છે. ભક્તિમાં શ્રદ્ધા રાખવી, સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેવું અને પોતાના અંદરનો પ્રકાશ શોધવો. ભગવાન વિષ્ણુનું જાગરણ એટલે આત્માની જાગૃતિ. તો આવો, આ દિવસે આપણે સંકલ્પ લઈએ કે જીવનમાં સકારાત્મક વિચાર, શાંતિ અને ભક્તિ વધારીએ. તો મિત્રો, આજની વાર્તામાંથી આપણે શું શીખ્યા? ભગવાન જેમ જાગે છે તેમ આપણે પણ પોતાના મન, વિચાર અને કરણીઓને જાગૃત કરીએ. આવો તહેવાર આવે ત્યારે પરિવાર સાથે પૂજા કરીએ, દીવો પ્રગટાવીએ, ભજન કરીએ અને પોતાના સંતાનને પણ આ પરંપરા સમજાવીએ. એ જ સાચો પ્રબોધ છે, ભગવાનના જાગવાની સાથે આપણા આત્માનું જાગરણ. જય શ્રી વિષ્ણુ. જો વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને આવું જ જ્ઞાન તથા રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.